નર્મદા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ગુમ થયેલા સાહીઠ જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકને પરત કરવાનો જાહેર કાર્યક્રમ રાજપીપળા તાલુકાની એલસીબી કચેરી ખાતે યોજાયો, જેમાં જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે મૂળ માલિકોને મોબાઈલ પરત કરતા માલિકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાંથી ગુમ થયેલા સાહીઠ જેટલા મોબાઈલ ફોન એલસીબી નર્મદા પોલીસે ઝડપી પાડ્યા. છેલ્લા એક વર્ષ દરમિયાન મોબાઈલ ફોન ચોરાયાની અસંખ્ય ફરિયાદો નર્મદા પોલીસને મળી હતી કે જેને આધારે એલસીબી પોલીસે ભારે જહેમત ઉઠાવી ઇન્વેસ્ટિગેશન કરી જુદી જુદી જગ્યાએથી મોબાઈલ ચોરી ઝડપી કુલ સાહીઠ જેટલા મોબાઈલ ફોન રિકવર કર્યા હતા અને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નર્મદાના પીઆઈ આરજી ચૌધરી અને તેમની ઉપસ્થિતિમાં પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે મૂળ માલિકોને તેમના ગુમ થયેલા મોબાઈલ ફોન પરત આપવાનો કાર્યક્રમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સાઠ જેટલા મોબાઈલ માલિકોને પોતાના ગુમ થયેલા મોબાઈલ પરત કરાતા મોબાઈલ માલિકોમાં આનંદની લાગણી અનુભવી નર્મદા પોલીસનો આભાર માન્યો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે જણાવ્યું હતું કે પોલીસ પ્રજાનો સેવક છે, પ્રજાની ફરિયાદોની ત્વરિત નિકાલ થાય છે. તમારી ફરિયાદ પોલીસ મથકે નોંધાય વાય તો તરત જ તેનો નિકાલ થાય છે. પોલીસ પ્રજાના પ્રશ્નો ઉકેલવા સદા તત્પર.
की तरफ से आज राजपीपळा में तेरा तुझको अर्पण इस कार्यक्रम का आयोजन किया गया है। पिछले दो साल में लोकल क्राइम ब्रांच की तरफ से काफ़ी अच्छी कामगिरी हुई है और उसमें से खास करके दो हज़ार चौबीस में जो अलग अलग जगह से मोबाइल गुम हुए थे, मिस हुए थे या अन्य कोई कारणवश लोगों के पास से निकल गए थे और जो हमारे पास उसकी मिसिंग कंप्लेंट आई थी, उसमें से साठ मोबाइल हमने पिछले चार महीने में रिकवर करके आज इस कार्यक्रम के दौरान हम तेरा तुझको अर्पण के द्वारा हमने उन सभी लोगों को वो साठ मोबाइल वापस दिए हैं, जिसकी लगभग कुल कीमत ग्यारह लाख के आसपास हो रही है। मैं ये भी कहना चाहूँगा कि दो हज़ार तेईस में हमने इसी प्रकार से लगभग बत्तीस मोबाइल वापस दिए थे। साइबर फ्रॉड के थ्रू गया हुआ लगभग इस साल में ढाई लाख रुपए जितने हमने वापस दिए हैं और अभी तक हम बीस लाख जितने रुपए लोगों को वापस पहुंचा पाए हैं। पिछले साल में एलसीबी की कामगिरी भी काफ़ी अच्छी रही, जिसमें उन्होंने तीन अनडिटेक्ट मर्डर, एक धाड़, चार घरफोड़ और लगभग दस से पंद्रह शादी चोरी डिटेक्ट की है। काफ़ी सारे लोगों को एंटी ह्यूमन ट्रैफिकिंग यूनिट के द्वारा अप, अपने घर वालों तक पहुंचाया है और जो नास्ता फरता आरोपी है, जो न्याय से भाग रहे, जस्टिस सिस्टम से भाग रहे, ऐसे आरोपियों को वापस दिलाया है। मैं ये भी कहना चाहूँगा कि एक महीने पहले ही आ, नर्मदा एल सी बी के द्वारा नर्मदा जिला बनने के बाद का सबसे बड़ा एन डी पी एस का केस जो छियासठ लाख का मुद्दा माल था वो जब्त किया गया था और मैं इसके लिए नर्मदा जिला एल सी बी का बहुत बहुत अभिनंदन करता हूँ। Thank you.
આજથી એક વર્ષ પહેલાં સવારે સાત વાગે જ્યારે હું બેડમિન્ટન રમવા માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જતો હતો ત્યારે ખિસ્સામાંથી મારો મોબાઈલ પડી ગયો હતો. મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી, પણ એકાદ મહિનામાં મળી જાય એવું લાગતું હતું, પણ મળ્યો નહીં. એટલે મેં મોબાઈલ મળવાની આશા છોડી દીધી હતી. પણ પંદરેક દિવસ પહેલાં મારા પર ફોન આવ્યો કે એક વર્ષ પછી તમારો મોબાઈલ મળી ગયો છે. ત્યારે ખરેખર ખૂબ આનંદની લાગણી મેં અનુભવી હતી. એ બદલ હું નર્મદા જિલ્લા પોલીસ અને એલસીબી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારું નામ રાહુલ ઠક્કર, હું રાજપીપળાની એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં પ્રાધ્યાપક તરીકે સર્વિસ કરું છું.
સાહેબ, એક લીટી એટલું ઉમેરજો ને ખાલી. હા હા હા.
એટલે ખાલી એટલું જ બોલું, જ્યારે નાનામાં નાનો વ્યક્તિ થોડાક થોડાક પૈસા ભેગા કરી અને મોબાઈલ, મોંઘા મોબાઈલ જ્યારે ભેગા કરતો હોય છે, ખરીદતો હોય છે, અને જ્યારે એ મોબાઈલ ખોવાઈ જાય કે ચોરાઈ જાય ત્યારે ખરેખર ખૂબ દુઃખ અનુભવતો હોય છે. અને જ્યારે એ મોબાઈલ પરત મળે એને ત્યારે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરતો હોય છે. એ બદલ આટલા સાહીઠ મોબાઈલ પરત મેળવવા બદલ નર્મદા જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.